BHAVNAGAR જિલ્લા પંચાયતની સાધારણ સભા મળી, જેમાં સભ્યોની પાંખી હાજરી જોવા મળી. BHAVNAGAR જિલ્લા પંચાયતની સાધારણ સભા ગુરુવારે બપોરે જિલ્લા પંચાયતના પ્રમુખ રૈયાબેન મુરજીભાઈ મિયાણીના અધ્યક્ષસ્થાને BHAVNAGAR ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી ડીએમ સોલંકીની ઉપસ્થિતિમાં મળી હતી. ભાજપ અને કોંગ્રેસના ચૂંટાયેલા ચાલીસ સદસ્યો પૈકી ફક્ત પચીસ સદસ્યો જ આ સભામાં જોવા મળતા પંદરેક જેટલા સભ્યો ગેરહાજર રહ્યા હતા તેનું સામે આવ્યું હતું. તેમ આ સભામાં સભ્યોની પાંખી હાજરી જોવા મળી હતી. ત્યારે સભામાં રજૂ થયેલા એજન્ડા મુજબ આ અગાઉ મળેલી સામાન્ય સભાની બેઠકોને બહાલી આપવા બાબતે તેમજ ખાસ કરીને વિપક્ષના સભ્યોએ એવી પણ રજૂઆત કરી હતી કે તેમના દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબ સભા શરૂ થાય તે પહેલા પાંચ મિનિટ પહેલા જ આપવામાં આવે છે, જેથી તેનો અભ્યાસ તેઓ દ્વારા કરી શકાતો નથી. હવે પછી અડતાલીસ કલાક પૂર્વે તેઓના પ્રશ્નોના જવાબ આપવા કોંગ્રેસના સભ્યોએ માંગણી કરી હતી. કોંગ્રેસના સભ્યોએ રોષપૂર્વક એવી પણ રજૂઆત કરી હતી કે આ સભા શોભાના ગાંઠિયા જેમ નહીં ચાલે, અમારા સવાલોના જવાબ આપવા જ પડશે તેવું વિપક્ષ દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ સાધારણ સભામાં આઈસીડીએસ વિભાગ દ્વારા છેલ્લા છ મહિનામાં કેટલા જેમ પોર્ટલ પર બિડ કરવામાં આવ્યા છે અને તેના ટર્મ્સ એન્ડ કન્ડિશન શું છે તે અંગેની ચર્ચાઓ કરવામાં આવી હતી. તેમજ BHAVNAGAR જિલ્લામાં કેટલા પીએચસી અને સીએચસી સેન્ટરો આવેલા છે તેમજ કેટલા પીએચસી અને સીએચસી સેન્ટરોમાં મેડિકલ ઓફિસરની જગ્યા ખાલી છે તે બાબતે પણ પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેને લઈને સંબંધિત વિભાગના અધિકારીઓ સભ્યોને જવાબ આપ્યા હતા. આ સાધારણ સભામાં જિલ્લા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, વિપક્ષના નેતા સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
તો કે ગ્રામ પંચાયત લેવલેથી કામ થઈ જશે તો કામ કામ બેવડાશે નહીં, બીજું કામ કરી શકાશે નહીં, તો એ ગ્રાન્ટનો ખોટો વ્યય સરકારશ્રીમાં જમા કરવા નથી થઈ.
સાહેબ, એનું
તો આપણા જિલ્લાની અંદર જે વિકાસ છે એ વિકાસ આ કારણે રૂંધાઈ રહ્યો છે. તો મારે એટલું પૂછવું છે કે બાવીસો ને ચાર લાખ રૂપિયા જે છે એ કઈ ગ્રાન્ટ છે કે જે વપરાણી નથી ને એના કારણો શું છે, એ રીતે વપરાણા નથી અને શાના કારણે વપરાણા નથી?
કેટલા
દસ હજાર ત્રણસો ને ઓગણસાઠ પોઈન્ટ અગિયાર લાખ
મળેલી ગ્રાન્ટ છે?
લાખ લાખ લાખમાં.
એ મળેલી ગ્રાન્ટ છે ટોટલ આપણે આખા જિલ્લાને હો.
મળેલી. ઓકે, હું પૂછું મને ક્યારેક યાદ ન રહે. બાવીસો ને ચાર લાખ શા માટે વપરાણા?
એકચ્યુઅલી બે હજાર વીસ એકવીસ ને એકવીસ બાવીસનું આયોજન મોડું થયેલું આપણે જિલ્લા.
ટોલા ભોડા ક્યાંથી બળદ બળદ જોડજો, બળદ એ બળદ જોડવા માટે આપી તમને.
લારી નથી આપી અમને તો. પેલા તુષારભાઈ લારીનું શું છે, બધાને આપી દીધી. મારે હું
એ શામપણા પડી, શામપણા પડી કોઈ નથી આપી.
નેચર
કોને આપી?
જેમ જેમ પેટ્રોલ જે હોય જોઈ ને.
આ તો એક છે મારી જેવો કોઈક ભાગશાળી છે, તેને ટ્રેક્ટર ને ટ્રોલી બે મળી ગયું છે.
તમારે તો આવી ગયું ને ઘોડે ચડવાના તમે બધાય. મારા મારા ફંડામાં નો આવતા હો.
એટલે ટ્રેક્ટર નું આયોજન થઈ શકે.
હા, મળતિયા જ છે.
એ ટ્રોલી
અમારા કે તમારા એવું નથી.
એમાં હાવ હાવ ના સેટિંગ છે.
લેવાઈ ગઈ છે, ચાલીસ ટ્રેક્ટર ની ચાલીસ ટ્રોલી નો ખર્ચો પડી ગયો છે, તો ટ્રેક્ટર ત્યાં શા માટે નથી લેવાનો?
સાંભળો ગોલુભાઈ, ગોલુભાઈ, અમારા કે તમારા એવું કઈ નથી રાખેલું. બે હજાર વીસ એકવીસ માં જે આયોજન થયું હતું એ બે બે વર્ષ બે વર્ષ.
એમને અમારા તમારાનું નથી કેતો. બે મિનિટ કાકા.
પ્રમુખ સાહેબ,
સરકારશ્રીએ ટ્રેક્ટર ખરીદવાની ના પાડી.
ના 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 ના, આલ્યા કરે નો આવે, નો આવે.
મારી એવી માંગ છે, વિરોધ પક્ષ તરીકે
હવે કાલે ઘરે વ્યા જાજો.
ભાઈ, જનકભાઈનો પ્રશ્ન પૂરો થઈ ગયો. હવે
નહીં, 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 નહીં.
તમે નક્કી ન કરી તમે નક્કી ન કરી શકો.
જનકભાઈનું એવું ન હોય.
ના ના, તમે નક્કી ન કરી શકો.
છે.
સભ્યશ્રી,
તમે કેમ નક્કી
બોલો તો સરકારશ્રીના
એનો પ્રશ્ન પૂરો થઈ ગયો.
અત્યારે નહીં, સાંભળો, એ પ્રશ્નનો જવાબ
ઠરાવ કરવો જોઈએ સરકારશ્રી. એમનો લોકો માટે શું છે? તમે જનપ્રતિનિધિ છો. ટ્રેક્ટર તમારા ઘરે લઈ જવાનું. લોકો માટે ટ્રેક્ટર મંગાવવાનું છે. જનપ્રતિનિધિ છો. જનપ્રતિનિધિ માટે સરકારનો વિરોધ કરવો પડે.
સહકાર આપો, ખોટામાં નો.
સરકારનો વિરોધ કરવો પડે.
પણ હાસામાં તો સહકાર આપો.
બળદેવભાઈ,
તમે હું લેવા કીધું?
તમે સાંભળો મને.
તમને ખોટું તમે હું લેવા કીધું? કે ભાઈ રાજવી છે, હું લેવા કીધું? ખોટામાં સહકાર નો આપો, પાપના ભાગીદાર નહીં.
એ એક એક
છ જ મહિનામાં આપણે અત્યારે અઠ્યોતેર ટકા એ આપણો જિલ્લો કામની પ્રગતિમાં છે, એટલે ટૂંકમાં છ મહિનામાં ઘણી
એટલે આખા રાજ્યમાં આ પ્રશ્ન છે એવું છે ને? ઊંઘ હતા આખા રાજ્યમાં ઊંઘે બધા એવું સાબિત કરો તો તમે.
આપણું આપણે જિલ્લો આપણો જિલ્લો પાછળ હતો, એની જગ્યાએ અત્યારે અઠ્યોતેર ટકા આપણી કામગીરી એમાં બતાવે.
પણ એની ક્રેડિટ એમને જ જાય, કારણ કે પ્રશ્ન એમ જ પૂછ્યો હતો.
હા,
ક્રેડિટમાં બધા બધા
એટલે ક્રેડિટ કહેવાનો મતલબ એવો છે
ના ના, પણ તમે આ બધા કામો આ થતા નથી.
કે બાવીસ ચાર લાખ રૂપિયા જે છે.
કુડાના પ્રશ્નો પૂછાય.